ગુરુ ગ્રહનું શાસન 12 વર્ષ પછી શરૂ થશે. વૃશ્ચિક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. વૃશ્ચિક રાશિ જ્યોતિષ જ્ઞાન પ્રમાણે રહસ્ય, તીવ્રતા, નિયંત્રણ, પરિવર્તન, પુનર્જન્મ અને અંતર્દૃષ્ટિનું પ્રતીક છે. આ રાશિ પર શાસન કરે છે મંગળ અને કેતુ, એટલે આ રાશિના જાતકોની અંદર એક આગ છે જે તેમને બાકીના 11 રાશિઓથી અલગ બનાવી દે છે. પરંતુ 12 વર્ષ પછી જ્યારે ગુરુ પોતાનું મહાશાસન શરૂ કરે છે, ત્યારે વૃશ્ચિક રાશિ માટે એની અસર સામાન્ય નથી, દિવ્ય, પ્રચંડ અને જીવન પરિવર્તનકારી છે. ગુરુ એટલે જ્ઞાન, ધન, ન્યાય, દીર્ઘદ્રષ્ટિ, ધર્મ, સંતાન, ભાગ્ય, વૃદ્ધિ અને સંપત્તિનો ગ્રહ. વૃશ્ચિક એટલે ઊંડાઈ, તીવ્રતા, ચુંબકીય આત્મવિશ્વાસ અને અદૃશ્ય શક્તિ. આ બેની જ્યારે જોડાય છે, ત્યારે અદ્ભુત પરિવર્તન શરૂ થાય છે, એવું પરિવર્તન જે 12 વર્ષ સુધી રાશિની નસ નસમાં વહે છે. ગુરુના શાસન બાદ વૃશ્ચિક રાશિ પર થતી મુખ્ય ગ્રહગતિઓ. 1. ભાગ્યસ્થાન ઉર્જાવાન બનશે. 2. આર્થિક વૃદ્ધિ 3 ગણા ઝડપી થશે. 3. ધન પ્રાપ્તિની નવી દિશાઓ ખુલશે. 4. શત્રુઓ પર પૂર્ણ વિજય. 5. નવા રિશ્તા, લગ્ન, સંતાન, પરિવાર વૃદ્ધિ. 6. બંધ કાર્યો ખુલશે. 7. વિદેશ સંબંધિત તકો પ્રચંડ વધશે. 8. માન સન્માન અને પ્રભાવ વધશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુરુનું આ આગમન માત્ર નાનો ગ્રહ પરિવર્તન નથી, આ તમારા ભાગ્યનો મલ્ટીપ્લાયર છે. ધન, સંપત્તિ અને આવક ત્રણેયમાં અદ્ભુત ઉછાળો આવશે. 12 વર્ષ પછી ગુરુ જ્યારે વૃશ્ચિકના ધનભાવ અને લાભભાવને શક્તિશાળી બનાવે છે, ત્યારે જૂના રોકાણો અચાનક પ્રોફિટ આપશે. અટકેલી મિલકત વેચાણથી મોટો લાભ. નવી જમીન, મકાન, પ્લોટ લેવા માટે શુભ સમય. Share market, mutual funds, trading જ્ઞાન સાથે કરશો તો આ વર્ષે ઐતિહાસિક પ્રોફિટ. વૃશ્ચિક રાશિમાં મંગળની ઊર્જા ખૂબ જ ઝડપી હોય છે, પરંતુ ગુરુ તેને શાંત, વિવેકસભર અને સ્થિર બનાવે છે. ફળ: ધન વધારો વત્તા સ્થિરતા વત્તા દીર્ઘકાલીન વૃદ્ધિ. ગુરુ વૃશ્ચિક રાશિને પ્રેરણા આપે છે કે નવો બિઝનેસ શરૂ કરો, જૂનો બિઝનેસ વિસ્તારો, ટેકનોલોજી, ટ્રાવેલ, એજ્યુકેશન, આયુર્વેદ, દવા, મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં નવા કરારો. 12 વર્ષ બાદ આ પ્રથમ 18 મહિના વૃશ્ચિક માટે વિકાસની સ્વર્ણયુગ શરૂઆત છે.
સૌથી મોટો ફેરફાર, વૃશ્ચિક રાશિના જાતકોને મોટા લોકો સાથે જોડાવાનો મોકો મળશે. વૃશ્ચિક રાશિનું સૌથી મોટું લક્ષણ છે અચાનક પોઝિટિવ ગેઇન અને અચાનક સફળતા. આ સમયમાં શક્ય છે અપ્રતીક્ષિત ઇનામ, ઇન્સ્યોરન્સ રિટર્ન, અચાનક પ્રોપર્ટીનો લાભ, ખાતામાં મોટા રૂપિયા આવવા. ગુરુના અદ્ભુત દ્રષ્ટિથી સમૃદ્ધિના દ્વાર ખુલશે. વૃશ્ચિક રાશિના હજારો લાખો લોકો આ નવા ચક્રમાં પ્રમોશન મેળવશે, મોટી પોસ્ટ પર જશે, પગારમાં 40થી 60% સુધી વધારો. સરકારી નોકરીની તક મજબૂત, વિદેશમાં નોકરીનો ચાન્સ 3 ગણો વધશે. ગુરુ તમને એવા સાથે જોડશે જે તમારું જીવન બદલી નાખશે. 12 વર્ષ પછી ગુરુ ભાગ્ય સ્થાનને અજવાળે છે. આનો મતલબ ભાગ્ય 65%થી વધુ મજબૂત, દરેક કામમાં, જોખમી કાર્યમાં પણ સફળતા, અડચણો ઓછી, સ્થિરતા વધારે. વૃશ્ચિકને ગુરુ અદૃશ્ય રક્ષણ કવચ આપે છે. વૃશ્ચિક રાશિના લોકો છેલ્લા કેટલાક વર્ષોમાં અણધાર્યા ખર્ચ, નાણાકીય અવરોધ, કેસ, કોર્ટની સમસ્યા, આ બધું અનુભવ્યું હશે. પણ ગુરુ 12 વર્ષ પછી આવે એટલે લોન ક્લિયર થશે, અટકેલા પૈસા પાછા મળશે, કેસ કોર્ટમાં જીત, લેવડ દેવડ સરળ. વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ માટે ઘર, વાહન, સગવડો વધશે, જીવનસાથીની આવક વધશે, ગહના, બચત, એફડી, નવું ઘર, કુટુંબ તરફથી નાણાકીય સપોર્ટ. ગુરુ ખાસ કરીને સ્ત્રીઓને સમૃદ્ધિ આપે છે. વૃશ્ચિક રાશિ આધ્યાત્મિક રીતે ઊંડું સ્વરૂપ ધરાવે છે. ગુરુ તેની આધ્યાત્મિક શક્તિઓને સાથે કરે છે. આથી મનની શાંતિ, ક્રોધ ઓછ, યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા વધશે. વૃશ્ચિક માટે ધનસ્થિતિનો આ મહિનાથી આવનારા 3 વર્ષ કરિયરનો બિઝનેસમાં સ્થિર આવક વધતા વધતી આવક, પ્રતિષ્ઠા, પ્રભાવ અને માન સન્માન વધશે. 12 વર્ષ પછી જન્મકુંડળીમાં ગુરુની એવી સ્થિતિ બને છે કે વૃશ્ચિક જાતકોની કિસ્મતનું ચક્ર જ બદલાઈ જાય છે. વૃશ્ચિક રાશિ સ્વભાવથી તીવ્ર, ભાવનાત્મક, વફાદાર અને ઊંડા સંબંધોની ઈચ્છા ધરાવનાર. પરંતુ ઘણા વૃશ્ચિકોનું પ્રેમજીવન અને લગ્નજીવન છેલ્લા વર્ષોમાં ભારે ચઢાવ ઉતરાવમાંથી પસાર થયું છે. વિશ્વાસના મુદ્દા, વિક્ષેપ, પરિવારની અડચણ, હૃદયની નિરાશા, કાચું કણસતું મન. પરંતુ હવે 12 વર્ષ પછી ગુરુ જ્યારે શાંત, પ્રકાશમય અને દ્રષ્ટિશુદ્ધ ઊર્જા આપે છે, ત્યારે તમે ભાગ્યના નવા પ્રેમ અધ્યાયમાં પ્રવેશો છો. આ સમય વૃશ્ચિક રાશિ માટે જન્મકુંડળીના સાતમા ભાવ, પાંચમા ભાવ અને નવમા ભાવને મજબૂત કરે છે, એટલે લગ્ન, પ્રેમ સંબંધો, જીવનસાથી, પરિવાર, સંતાન, આ બધામાં પ્રચંડ સકારાત્મક પરિવર્તન. હવે એક પછી એક વિસ્તૃત વિશ્લેષણ. અવિવાહિત લોકો માટે લગ્નયોગ આકાશ સુધી ચમકે છે. જો તમે અવિવાહિત છો, તો 12 વર્ષ પછી ગુરુના આશીર્વાદથી લાંબી રાહ પછી એકદમ યોગ્ય, વિશ્વાસપાત્ર, આદર આપનાર અને પ્રગતિ લાવનાર જીવનસાથીની પ્રાપ્તિ થશે. પરિવાર સંમતિ સાથે લગ્ન. ગુરુનો આશીર્વાદ એટલે પરિવારની અડચણો દૂર થવી. જૂના વિવાદો સમાપ્ત થશે અને લગ્ન નિર્ધારણ સરળ બનશે. લાંબા સમયથી અટકેલા લગ્ન મામલાઓ પૂર્ણ. જેઓના કુંડળીમાં દોષોને કારણે વારંવાર વિઘ્ન આવતું હતું, ગુરુ શાંતિ આપે છે અને લગ્નની ગાંઠ બંધાય છે. જો થયેલો હોય તો આ સમયે તમારા હૃદયમાં નવો પ્રકાશ લાવશે અને આ સંબંધ સ્થિર, પરિપક્વ અને લાંબા સમય ચાલનાર હશે. ગુરુ જીવનસાથીના ભાવને મજબૂત બનાવે છે. જીવનસાથી સાથે મીઠાશ, સમજૂતી અને સમૃદ્ધ. વૃશ્ચિકનો સ્વભાવ હોય છે, પરંતુ ગુરુ તમને સમજ, સહનશક્તિ, પ્રેમની ભાષ, સંતુલિત પ્રતિક્રિયા બધા આપે છે. પરિણામ: સંબંધમાં શાંતિ અને સુખ. આ સમયગાળામાં જૂના વિવાદો પૂરા થઈ જશે, કોઈપણ પ્રકારનો અથવા ધીમે ધીમે ગાયબ થાય છે. ગુરુ જીવનસાથી માટે પ્રગતિનો સમય આપે છે. નોકરીમાં લાભ, સ્વાસ્થ્યમાં સુધારો, આવકમાં વધારો, માન સન્માન. અને આ વૃદ્ધિ તમારા ઘર અને સુખને પણ વધારશે. વૃશ્ચિક રાશિના લોકો પ્રેમને હૃદયની ઊંડાઈથી આપે છે, પણ પાછું અચાનક દુઃખ અનુભવે છે. ગુરુના નવા ચક્રના કારણે કોઈપણ હોય તો વાતચીતથી સરળતાથી સમાધાન થશે. વૃશ્ચિકની આ સમયમાં ખૂબ શક્તિશાળી બને છે. તમારી સમજ તમારા પ્રેમ જીવનને આકાશ સુધી લઈ જશે. આ સમયમાં સંબંધ લગ્નમાં ફેરવાવાની શક્યતા 80% સુધી મજબૂત થાય છે. વૃશ્ચિક રાશિમાં ગુરુના પ્રભાવથી પહેલાં પડેલા સંબંધો ફરીથી સારા થવાની શક્યતા બને છે. જૂનો પ્રેમ પાછો સંપર્ક કરે, વિચારો મળે, સમજ વધે, માફી માગણી, પુનઃ જોડાણ. પરંતુ તમારે તેમાં શાંતિથી અને પરિપક્વતા સાથે આગળ વધવું જોઈએ. વિદેશમાં રહેતા ઓનલાઈન મુલાકાત, આંતરરાષ્ટ્રીય સંબંધ, વિદેશમાં લગ્ન. આ સંયોગ અત્યંત શક્તિશાળી રહેશે. ગુરુના આશીર્વાદથી પરિવારનો ટેકો મળશે, નવા સંબંધો મજબૂત બનશે, વડીલોની સાથે પ્રેમ વધશે, ઘરમાં શાંતિ, બાળકો માટે સારા સમાચાર. આ સમય પારિવારિક સુખનો દિવ્ય યુગ છે. વૃશ્ચિક રાશિ માટે ગુરુ ખાસ. ગર્ભાધાન, બાળકનો જન્મ, સંતાનની પ્રગતિ, બાળકોને સન્માન, બાળકોના કારકિર્દી સિદ્ધિઓ, આ બધું લાવે છે.
જે વૃશ્ચિક દંપતી લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા, તેમને હવે ગુરુના આશીર્વાદથી સફળતા મળશે. જીવનસાથી લાગશે, બંને વચ્ચે વધશે. સંબંધની મજબૂતી આરોગ્યથી જ આવે છે. આ યુગ તમને એ જ આપે છે. જીવનસાથી તમારા કામમાં સાથ આપશે. ઘર મકાન બદલવા માટે શુભ સમય. લક્ઝરી વસ્તુઓનો લાભ, મીઠી વાતચીત, એકબીજાનો આદર. વૃશ્ચિક જાતકો માટે 12 વર્ષ પછી દાંપત્ય જીવનનો સ્વર્ણયુગ શરૂ થાય છે. ગુરુ વિચારશક્તિને શુદ્ધ કરે છે. જો તમે નબળા, નુકસાનકારક, ટોક્સિક સંબંધમાં હતા, તમે તેમાંથી બહાર આવી શકશો. ગુરુ તમને સાચો માર્ગ બતાવશે. આત્મવિશ્વાસ વધશે. નવા લોકોના પ્રવેશ થશે. તમારા જીવનને બદલી નાખનાર દિવ્ય પરિવર્તન થશે.